દોસ્તો, સ્વાગત છે તમારું. વર્ષ 2025ની અંદર જાહેર થયેલ આંગણવાડી ભરતીનું મેરિટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને જે પણ બહેનોનું નામ મેરિટ લિસ્ટની અંદર પ્રોવિઝનલ ફર્સ્ટની અંદર, વેટિંગ વનની અંદર, વેટિંગ ટુની અંદર આવ્યું છે, તો તેમને અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો આ વિડીયોમાં હું તમને માહિતી આપવાનો છું કે તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યારે બોલાવવામાં આવશે અને જ્યારે પણ તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જાઓ ત્યારે તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈને જવાના છે અને કઈ બાબતનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વીડિયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, વાત કરીએ કે જે પણ બહેનોનું મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયું છે આંગણવાડી ભરતીની અંદર, તો તે બહેનોને હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમારે હવે ક્યારે જવાનું રહેશે. ત્યાર પછી વાત કરીશું કે જ્યારે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને બોલાવવામાં આવે છે તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ લઈને જવાનું છે. વાત કરીએ કે જ્યારે પણ અહીંયા વર્ષ 2025ને લઈને આંગણવાડી ભરતીની જાહેરાત કરવામાં આવી તો તેની સાથે અહીંયા એક સમયગાળો એટલે કે એક ટાઈમ ટેબલ પણ આંગણવાડી ભરતીને લઈને જાહેર કરવામાં આવ્યો હતો. તેની અંદર તમે જોઈ શકો છો, જ્યારે અહીંયા મેરિટ જાહેર કરાયું છે, કઈ તારીખ હતી? તો 20/9/2025ના રોજ અહીંયા મેરિટ જાહેર કરવામાં આવ્યું છે. તો આજે અહીંયા ટાઈમ ટેબલ આપવામાં આવ્યું હતું, તેની અંદર પણ તમે જોઈ શકો છો કે પીઓશ્રી દ્વારા મેરિટ જનરેશન એટલે કે મેરિટ ક્યારે જાહેર કરવામાં આવશે, તો 10/9થી લઈને 19/9. તો અહીંયા 20/9એ મેરિટ અહીંયા જાહેર કરી દેવામાં આવ્યું હતું. એટલે આ ટાઈમ ટેબલ પ્રમાણે અહીંયા 20/9 એ તારીખ બરાબર છે. તો હવે જ્યારે અહીંયા મેરિટ જાહેર થઈ ગયું છે તેની અંદર તમે નીચે જોઈ શકો છો હવે કઈ પ્રક્રિયા અહીંયા થશે. તો અહીંયા ઓનલાઈન અપીલ કરવાનો જે સમયગાળો છે અહીંયા આપવામાં આવેલો છે કે 20/9થી લઈને 29/9 સુધી તમને અહીંયા અપીલ કરવાનો સમયગાળો આપવામાં આવશે. એટલે કે જે પણ બહેનોનું નામ અહીંયા રિજેક્ટ લિસ્ટની અંદર આવ્યું છે અને તે અપીલ કરવા માગે છે તો તેમને અહીંયા 10 દિવસનો સમય આપવામાં આવશે અપીલ કરવા માટે. અને જ્યારે એ બહેનો અહીંયા અપીલ કરી લેશે ત્યારબાદ તમે જોઈ શકો છો એ અપીલનો નિકાલ કરવા માટેનો પણ અહીંયા સમય આપવામાં આવેલો છે. 20/9/2025થી લઈને 9/10/2025 દરમિયાન જે પણ બહેનોનું નામ રિજેક્ટ લિસ્ટની અંદર હતું અને તેમને અપીલ કે રજૂઆત કરી છે તો તેમનો અહીંયા નિકાલ કરવામાં આવશે 10 દિવસની અંદર. એટલે અહીંયા જે અપીલ અને રજૂઆતની જે પ્રક્રિયા છે અને તેનો નિકાલની જે અહીંયા પ્રક્રિયા છે એ અહીંયા 20 દિવસ સુધી ચાલશે. તમે જોઈ શકો છો 10 10 એમ કરીને 20 દિવસ સુધી ચાલશે. તો તમે આ જોઈ શકો છો કે 20/9થી લઈને 9/10 દરમિયાન અહીંયા જે પણ બહેનોએ અહીંયા રિજેક્ટ અરજીને લઈને અહીંયા અપીલ કે રજૂઆત કરી હશે તો તેમનો અહીંયા નિકાલ કરવામાં આવશે. એટલે જે પણ બહેનોનું નામ રિજેક્ટ લિસ્ટની અંદર હતું અને અપીલ કે રજૂઆત કરે છે અને જો તેમનું સોલ્યુશન આવે છે, એટલે કે જે તેમણે અહીંયા રજૂઆત કે અપીલ કરી છે એ માન્ય ગણવામાં આવે છે, તો તેમનો પણ અહીંયા મેરિટ લિસ્ટની અંદર સમાવેશ કરવામાં આવે છે અને ત્યાર પછી અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા થતી હોય છે. એટલે જે પણ બહેનોનું નામ અત્યારે રિજેક્ટ લિસ્ટની અંદર છે અને અપીલ કે રજૂઆત કરે છે અને જો તેમનો નિકાલ આવે છે અને રજૂઆતની અંદર તે માન્ય ગણવામાં આવે છે તો તેમનું નામ પણ અહીંયા મેરિટ લિસ્ટની અંદર આવશે અને તેમને પણ અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવી શકે છે. એટલે જે પણ બહેનોનો સવાલ હતો કે હવે મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયું છે તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યારે બોલાવવામાં આવશે, તો તમે આ જોઈ શકો છો કે અપીલ રજૂઆતની જે પ્રક્રિયા છે અત્યારે ચાલશે 20/9/2025થી લઈને 9/10/2025 દરમિયાન. ત્યાર પછી તમને અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. કેમ કે અહીંયા બહેનોનું નામ પણ ઉમેરાઈ શકે છે કે જે બહેનો અહીંયા અપીલ કે રજૂઆત કરે છે અને તેમનું માન્ય ગણવામાં આવે છે, તેમની અરજી અહીંયા રિજેક્ટ અરજીને લઈને જે અહીંયા અપીલ રજૂઆત કરી છે માન્ય ગણવામાં આવે છે, તો તેમનો પણ અહીંયા મેરિટ લિસ્ટની અંદર સમાવેશ થતો હોય છે. ત્યાર પછી બીજા બધાને એક સાથે જ અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યારે બોલાવવામાં આવશે, અહીંયા ટાઈમ ટેબલ પ્રમાણે તમે જોઈ શકો છો કે પ્રમાણપત્રની ચકાસણી 10/10/2025થી લઈને 19/10/2025 દરમિયાન તમને અહીંયા થઈ શકે છે. એટલે કે 10થી લઈને 19/10/2025 દરમિયાન તમને અહીંયા બોલાવવામાં, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવી શકે છે. તમને મેસેજ દ્વારા પણ બોલાવવામાં આવી શકે છે અને કોલ પણ આવી શકે છે. તો એ બંને રીતે તમને બોલાવવામાં આવી શકે છે. એટલે જ્યારે પણ તમે અહીંયા આંગણવાડી ભરતીની અંદર ફોર્મ ભર્યું હતું અને જે મોબાઈલ નંબરનો ઉપયોગ કર્યો હોય તો એ મોબાઈલ નંબર તમારે એક્ટિવ એટલે કે ચાલુ રાખવાનો છે. એ મોબાઈલ નંબર પર તમને મેસેજ કે કોલ આવી શકે છે. એટલે જે પણ મોબાઈલ નંબરથી તમે અહીંયા રજિસ્ટ્રેશન એટલે કે ઓનલાઈન ફોર્મ ભર્યું હતું આંગણવાડી ભરતીની અંદર, તેને તમારે એક્ટિવ રાખવાનો છે. તો અહીંયા ક્યારે તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવી શકે છે? તો 10/10/2025થી લઈને 19/10/2025 દરમિયાન તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવી શકે છે. હવે વાત કરીએ કે જે પણ બહેનોને અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે તો તેમને કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈને જવાના છે અને કઈ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે વાત કરીએ કે જ્યારે પણ તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના છે. તો સૌપ્રથમ તો તમારે જોઈ શકો છો, અહીંયા જે જરૂરી ડોક્યુમેન્ટ છે તો તમારું આધાર કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર અથવા લિવિંગ સર્ટિફિકેટ, અહીંયા અભ્યાસની જે પણ તમારી માર્કશીટ હોય એ તમારે ત્યાં લઈને જવાની છે. બધી જ માર્કશીટ તમારે ઓરિજિનલ લઈને જવાની છે. અહીંયા જે પણ ડોક્યુમેન્ટ હું તમને કહી રહ્યો છે બધા જ તમારે ઓરિજિનલ તમારી સાથે રાખવાના છે. તો અહીંયા રહેઠાણનો જે દાખલો છે એ પણ તમારે અહીંયા લઈને જવાનો છે. જે પણ તમે અહીંયા અપલોડ કર્યો હતો એ જ દાખલો તમારે લઈને જવાનો છે. જાતિનો દાખલો તમારે તમારી સાથે રાખવાનો છે. સ્વઘોષણા પત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ, અહીંયા જે તમે અહીંયા અપલોડ કર્યું હતું ઓનલાઈન ફોર્મ ભરતી વખતે આંગણવાડીની અંદર, એ સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ એટલે કે સ્વઘોષણા પત્ર તમારે સાથે લઈ જવાનું છે. સાથે જે પણ માર્કશીટ તમે અહીંયા અપલોડ કરી છે તમારા ધોરણ 12ની, ધોરણ 10ની, તમે વધારાનો અભ્યાસ કર્યો છે, મતલબ કે એમએ કર્યું છે, બીએ કર્યું છે, બીએડ કર્યું છે, તો જે પણ માર્કશીટ તમે અહીંયા અપલોડ કરી હતી અહીંયા આંગણવાડી ભરતીની અંદર ફોર્મ ભરતી વખતે, તે બધા જ ડોક્યુમેન્ટ તમારે સાથે ઓરિજિનલ લઈને જવાના છે. સાથે બીજું એક ડોક્યુમેન્ટ જે તમારે અહીંયા ખાસ સાથે લઈને જવાનું છે કે જે તમે અહીંયા ફોર્મ ભર્યું હતું આંગણવાડી ભરતીની અંદર, ફોર્મની પ્રિન્ટ પણ તમારે સાથે રાખવાની છે. બધા જ ડોક્યુમેન્ટ અને તમે જે પણ અહીંયા અરજી કરી હતી એ અરજીની પ્રિન્ટ પણ તમારે સાથે લઈને જવાની છે. સાથે અમુક 3થી 4 ફોટા તમારે સાથે લઈ જવાના છે. તો બધા જ ડોક્યુમેન્ટ તમારે સાથે લઈને જવાના છે જ્યારે પણ તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે પણ બહેનોનું નામ અહીંયા મેરિટ લિસ્ટની અંદર આવ્યું છે તો તેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યારે બોલાવવામાં આવશે અને જ્યારે પણ તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ સાથે રાખવાના છે અને ખાસ કઈ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. તો બધા જ ડોક્યુમેન્ટ તમારે લઈને જવાના છે અને જે પણ તારીખે અને જે સમયે તમને બોલાવવામાં આવે એ સમયે તમારે ત્યાં હાજર થવાનું છે બધા જ ડોક્યુમેન્ટ સાથે, તો જ તમારું અહીંયા આંગણવાડી ભરતીની અંદર સિલેક્શન થશે. તો આજે વિડીયો અંદર મેં તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.